નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું ઓનલાઈન ગુજરાત ન્યૂઝમાં. હું છું રિપોર્ટર કૌશિક. ગુજરાતના મંદિરોના કેમ્પેન હેઠળ આજે આપણે આવ્યા છીએ મહેસાણા જિલ્લાના કડી તાલુકાના સરસાવ તથા ખેરપુર ગામ ખાતે, જે અહીંયા મેઇન હાઈવે ઉપર જ શ્રી કંકેશ્વરી મેલડી માતાજીનું ખૂબ જ સુંદર મંદિર આવેલું છે. અહીંયા અનેકવિધ ધાર્મિક ઉત્સવની ઉજવણીઓ કરવામાં આવે છે. એ જ રીતે માતાજીને વૈશાખ સુદ આઠમનો અહીંયા ખૂબ જ રૂડો મહિમા છે, જ્યાં આજરોજ 25મા પાટોત્સવ એટલે કે રજત જયંતિ મહોત્સવનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે. તેના ભાગરૂપે અહીંયા ભવ્ય શોભાયાત્રા તથા નવચંડી યજ્ઞ અને રાત્રિના શક્તિ અને ભક્તિરૂપી ગરબા મહોત્સવનું પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આપણે નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
પટેલ વિષ્ણુભાઈ કાલિદાસ, સરસાવ, હાલ અમદાવાદ રહેવાનું.
વિષ્ણુભાઈ, આ મંદિર કયા માતાજીનું છે, કઈ જગ્યાએ આવેલું છે?
શ્રી કંકેશ્વરી મેલડી માતાજીનું મંદિર છે, જોડે ગોગા મહારાજનું મંદિર છે. આ કડી નંદાસણ હાઈવે ઉપર છે, સરસાવ અને ખેરપુર વચ્ચે છે.
કયો તાલુકો, જિલ્લો લાગે છે?
તાલુકો કડી, જિલ્લો મહેસાણા.
આ મંદિરનો શું ઇતિહાસ છે અને આની સ્થાપના ક્યારે?
આ મંદિર ઓછામાં ઓછું 100થી 150 વર્ષ જૂનું છે અને આનો કંકૈયો 150 વર્ષ જૂનો છે.
આ મંદિર દ્વારા અહીંયા બીજા શું શું ધાર્મિક ઉત્સવો થાય છે સાહેબ?
અહીંયા ઘણા ધાર્મિક ઉત્સવો થાય છે, હવન થાય છે, પિકનિક થાય છે, દરેક દરેક ઉત્સવો થાય છે.
દર રવિવારે અહીંયા શું આયોજન કરવામાં આવે?
અન્નદાનનું ચાલે છે દર રવિવારે જમણવારનો.
આ મંદિર દ્વારા અહીંયા શું ધાર્મિક ઉત્સવો આજે યોજાઈ રહ્યો છે?
આજે 25મો પાટોત્સવ ચાલી રહ્યો છે, 25 વર્ષ પૂરો થયો છે.
શું શું આયોજનો કરવામાં આવ્યા છે?
આજે સવારે અમદાવાદથી શ્રી કંકેશ્વરી મેલડી માતાએ વરઘોડો આવ્યો, ત્યાંથી નવચંડી યજ્ઞનું આયોજન કર્યું. બપોરે જમણવાર છે, સાંજે જમણવાર છે, સાંજે રાસ ગરબાનું આયોજન કરેલ છે.
કેવી રીતે શ્રદ્ધા અને આસ્થાનું કેન્દ્ર છે માતાજી, કેવી કેવી મનોકામના પૂર્ણ કરે?
દરેકની મનોકામના પૂરી કરે છે આ કંકેશ્વરી મેલડી માતા.
કંકેશ્વરી મેલડી માતાજી.
પહેલા આપનું શુભ નામ પૂરું જણાવો.
હા, મારું નામ મહેશભાઈ ચતુરભાઈ પટેલ. હું ખેરપુરનો વતની છું અને હાલ હું મુંબઈમાં રહું છું, મુંબઈ મલાડમાં. અને અમે ઘણા વર્ષોથી ત્યાં રહીએ છીએ. પણ અમે 25 વર્ષના પહેલાં માનું અહીંયા પ્રથમ આયોજન કરેલું ત્યારે અહીંયા અમે લોકો આ જ હવન જગ્યાએ હવન કરેલા, બંને ગામમાંથી વરઘોડો કાઢેલો અને ત્યારે પણ ઘણું 5થી 7 હજાર માણસોનું અમે જમણવાર કરેલો માની કૃપાથી. તો આ વિષ્ણુભાઈનો મને ફોન આવ્યો 2 મહિના પહેલાં અને અહીંયા જ હવન ચાલતા હતા ત્યારે એમને કહ્યું કે મહેશભાઈ, આપણે કંઈક કરવું છે, માના 25 વર્ષ પૂરા કરીએ છીએ. એટલે મેં કીધું ભાઈ ચલો, મા કરાવશે આપણે અને આપણે કરીશું. પછી ત્યાર પછી કીધું ભાઈ, અમને હોળી છે, હોળી જવા દે, પછી હું બધું આયોજન આપણે ગોઠવીએ.
પછી એક દિવસે અમે 30 તારીખે હું અહીંયા આવી ગયો અને અહીં અમે લોકો સવારથી બે ગામના માણસોને ભેગા કર્યા અહીંયા કે ભાઈ 25 વર્ષ પૂરા કરીએ છીએ. તો અમને સરસાવ ગામમાંથી પટેલો અને ખેરપુરની પટેલોનો અમને સહકાર મળ્યો કે ભાઈ આપણે મહેશભાઈ આપણે કંઈક કરીએ. તો મેં કીધું ભાઈ આપણે બોમ્બે જઈ અને હું તમને જણાવું. તો લગભગ અમે કીધું જમણવાનો ખર્ચો અમે બોમ્બેવાળા ભાઈઓ કાઢી લઈશું, બાકી બધી તમે તૈયારી કરો. તો અમારે એક ભક્ત કેતનભાઈ પટેલ આવ્યા સાંજે અને એમણે કહ્યું કે ભાઈ હું તો ઘણા વર્ષોથી આવું છું અને માને મારા ઉપર બહુ કૃપા છે, તો આપણે કંઈ કરીએ સાથે મળીને. તો કે ચલો પહેલાં મારા તરફથી 5,01,111 રૂપિયા લખી દો. મેં કીધું સરસ સરસ માતાજીની. પછી અમે લોકો બધા ફોર્મમાં આવી ગયા અને બોમ્બે જમા ત્યાં પૈસા ભેગા કર્યા, મારી ઓફિસમાં બધા ભેગા કર્યા અને અમે લોકો બોમ્બેથી 7.5 લાખ રૂપિયા જમા કર્યા. પછી તો બહુ ફોર્મમાં આવી ગયા અને અમે 4 તારીખે 4-5 ડાયરાનું આયોજન કરેલું. તો ડાયરાના દિવસે અમારે સારી એવી રકમ આવી ગઈ અને હજુ આવશે અને માની હજુ આરતીની પણ ચડામણો બાકી છે. એટલે બધાએ ભક્તોએ એક એક પાટલાઓ લીધો અને માની કૃપાથી હવે.
કંકેશ્વરી મેલડી માત કી જય. જય ગોગા મહારાજ.
નમસ્કાર સાહેબ, આપનું શુભ નામ પહેલા જણાવો.
મારું નામ પટેલ કેતન.
કેતનભાઈ, ક્યાંના વતની છો?
હું ડાગરવાનો વતની, હાલ અમદાવાદ રહેવાનું.
માતાજી પ્રત્યે કેવી શ્રદ્ધા ને આસ્થા છે સાહેબ?
મારી માતાજી કંકેશ્વરી મેલડીની તો મારા બહુ આસ્થા, એમને બહુ કૃપા દ્રષ્ટિ છે એમની.
કેવી કેવી શ્રદ્ધા આપને બેસેલી છે આ માતાજી પ્રત્યે?
માતાજીની કહું છું ને કે વર્ષોથી હું આવું છું આ મંદિરમાં ને એમની તો વાત જ થાય એવી નથી સાહેબ.
કૃપા જ ના કરશો.
કેટલા એમણે પરચા આપેલા છે મારે તો રૂબરૂ. અમારું પોતાનું કેન્સરનું હતું તો માતાની દયાથી સારું થઈ ગયું.
હા, માતાજી કેન્સર.
સારો પરચો કહો.
હા, બસ મારો સારો પરચો તો આ જ છે અને કેટલાય પરચા કરતી રહે એમાં.
નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
મારું નામ બળદેવભાઈ લીલાભાઈ દેસાઈ, મારું ગામ દુધઈ. અહીં મેલડીમાના મંદિરે અમે દર્શન કરવા અવારનવાર આવતા હોઈએ છીએ. માતાજીની એવી કૃપા છે કે માતાજી દરેક ભાવિક ભક્તોના કામ કરે છે અને માતાજી અહીં હાજર છે, વિરાજમાન છે અહીંયા આગળ. આ મારા મિત્ર કેતનભાઈ પટેલનું કેન્સર હતું, પણ એ મેલડી માતાજી કેન્સર પણ એ પીજી ડૉક્ટરે એમ કીધું કે તમારે કેન્સર બધી જગ્યાએ વપરાઈ ગયું છે, પણ માતાજીની કૃપાથી ઓપરેશન કર્યા પછી એમનું ઝીરો કેન્સર થઈ ગયું. અને આ માતાજી દરેક લોકો શ્રદ્ધાળુ આવે છે અને દરેકના કામ કરે છે. અહીંયા માતાજી હાજર છે અને અહીં એવું દેખાય છે કે માતાજી વિરાજમાન છે, દરેક લોકોના કામ કરે છે અને એવી શ્રદ્ધા છે અમને. જય મેલડીમાં, જય રવિ.